નમસ્કાર મિત્રો આજે અમે તમને એક ખૂબ જ અસરકારક અને વિશિષ્ટ ઉપાય વિશે વાત કરવાના છીએ જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો હોય તો આ ઉપાય તમારા માટે ચોક્કસ લાભદાયક સાબિત થઈ શકે છે આજે જે ખાસ ઉપાય વિશે આપણે વાત કરીશું તે છે નાગરવેલા પાનનો ઉપાય આ ઉપાય સવિત્ર નવરાત્રીના પવિત્ર દિવસોમાં કરવામાં આવે છે જે ખૂબ જ શક્તિશાળી અને શાસ્ત્રોમાં મનમાં આવતી સૈત્રે નવરાત્રિમાં નાગરવેલનું પાન આ જગ્યા પર મૂકી શકશો ત્યારે તમારું ઘર રાતોરાત ધનો વડે સવાઈ જશે જો તમારે ગરીબી છે તો એ પણ સમાપ્ત થઈ જશે આ માટે સૈત્રે નવરાત્રિના કોઈપણ દિવસે નાગરવેલના પાનનો ઉપાય જરૂર કરવો જોઈએ લગ્નના સંખ્યા તો ઝડપથી થાય છે જો તમે ઘણા પ્રયત્નો કર્યા હોવા છતાં તમારા બાળકોના લગ્ન થવામાં વિલંબ આવી રહ્યો હોય તો આ ખાસ ઉપાય ઉપાય આજથી અજમાવો આ સરળ અને શક્તિશાળી ઉપાય તમારા પરિવાર માટે સારા સમાચાર લઈ શકે છે એટલે કે જ્યાં કોઈ પણ વ્યક્તિનું નાગરવેલનું પાન મૂકી દેશે તેનું ભાગ્ય ઉજવાય છે અને જૂની એવી કોઈ પણ મનોકામના સો ટકા પૂર્ણ થશે આથી મિત્રો જો તમે માતાજીને ધ્યાનમાં રાખીને આ એક ઉપાય કરો છો તો તમારું સો ટકા પરિણામ મળી શકે છે જો કોઈ વ્યક્તિ હોય જેના પરિવારમાં મોટી સમસ્યા ચાલી રહી હોય દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય આવી સ્થિતિમાં આવતી શૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન અહીં અવશ્ય રાખવું જોઈએ ઉપાય વિશેની માહિતી મેળવવા માટે તમે આ વિડીયો એકવાર જરૂર જોઈ લો જેનાથી તમે અગત્યનું જ્ઞાન મેળવી શકશો તો કૃપા કરીને વિડિયો આખો જોવા વિનંતી છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા ઉપર રહી તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો તો મિત્રો જો તમે આવનારી સવિત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ ના ગરવેલના પાનનો ઉપાય કરી લીધો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે સાથે જ માતાજી તમારા ઘરે વાસ કરવા આવશે એટલે જો તમે આ નાગરવેલના પાનનો ઉપાય ચૈત્ર નવરાત્રીના દિવસે કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેમ કે વાસ્તુ દોષ શનિ દોષ મંગળ દોષ અથવા નજર દોષથી પીડાતા હો તો એ જરૂર ધ્યાનમાં રાખવું ઉપર નાગરવેલનું પાન આ જગ્યા પર ઠીક રીતે મૂકી દેવું જોઈએ જેથી તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે અને અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી કારણ કે મિત્રો આ વખતે જે ચૈત્ર નવરાત્રિ આવી રહી છે તે દિવસોમાં ઘણા સુખ સંજોગ બની રહ્યા છે જો કોઈ વ્યક્તિ દુર્ગા માતાની કંઈક ઉપાય કરે તો તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે આજના આધુનિક સમયમાં બાળકો પાસે પર્યાપ્ત સમય નથી કે તેઓ ઉપાય કરી શકે એટલે દીકરા કે દીકરીના માતા પિતાએ પણ આ ઉપાય અજમાવો જોઈએ કેમકે બાળકોના વર્ષો પસાર થાય છે આવું થાય છે કે લોકો મહિલાઓને પસંદ નથી કરતા છતાં લોકો બહુ ચિંતાવન બેસી જાય છે અને પિતાને પણ તેમના દીકરી દીકરાની લગ્નની ચિંતા રહે છે કેમ કે થી સત્યાવીસ વર્ષની ઉંમર સાથેના લગ્ન સૌથી શુભ માનવામાં આવે છે પરંતુ મિત્રો આજકાલ ઘણા આવા લોકો છે જે ઉંમર વધતા જતા પણ લગ્ન નહીં કરે અમુક લોકો તો લગ્ન કરવા માંગે છે પરંતુ તેમની કુંડળીમાં કોઈ તંગણો હોય છે જેને લીધે લગ્ન વધેવા થાય છે અને એથી જ દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમના દીકરી દીકરાના લગ્ન સમયસર થઈ જાય અને એવા જીવન સાચી મળી જાય જે જીવન પર સાથ આપી શકે પરંતુ જન્મ જન્મકુંડળમાં ઘણી વખત ગ્રહદોષ હોય છે અને એને કારણે એવા દુર્યોગ બને છે કે લગ્નમાં સતત વિલંબ થાય છે મિત્રો ઉંમર વધે ત્યારે વાતું સારું રહે છે પણ કોઈ પણ સંબંધ બનતું નથી સાથે સાથે મિત્રો તમારા દીકરા કે દીકરી ક્યાંક જોઈને એ ખૂબ જ સુંદર લાગે સાચું નોકરી કરે છે અથવા સારો ધંધો કરે છે અને સારી નોકરી કરી ધ્યાન કમાય છે પરંતુ અમુક કુંડળીના દોષ કે બીજા કારણોસર તેમના લગ્ન નક્કી ન થાય ઘણી વખત એવું થાય છે કે કેટલીક લોકો દ્વારા દેખાય છે પણ ત્યાંથી વાત આગળ વધતી નથી મિત્રો ક્યારેક એવું થઈ શકે છે કે તમે મુશ્કેલીઓમાં છો તો ચિંતા કરવાની જરૂર નથી અમારા શાસ્ત્રમાં આ બધાના ઉકેલો છે આથી મિત્રો જે રીતે અમે ફળદાયક ઉપાય જણાવીએ છીએ તે તમારે સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરવાની જરૂર છે જેથી તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવી થાય શકે છે અને સાથે લક્ષ્મી માતાના આશીર્વાદ પણ તમે તમને મળશે મિત્રો આ વખતેની ચૈત્ર નવરાત્રિમાં માતાજી હાથી પર સવારી કરીને આવે છે તો જો માતાજી હાથી પર આવી રહ્યા હોય તો તેનો અર્થ એ થાય છે કે માતાજીના જેટલા ભક્તો છે તેમની કોઈ પણ મનોકામના ઘરેથી પૂરી થાય છે આમ સિંહ જો માતાજી હાથી પર આવી રહ્યા હોય તો એ વર્ષ બધા ભક્તોના ઘરમાં ધંધામાં કમી કેમ ન રહે એટલે આ સમયમાં જે લોકો ખેડૂત છે તેમના ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ આવશે સવિત્ર નવરાત્રી ત્રીસ માર્ચના દિવસે શરૂ થઈ રહી છે તો મિત્રો આ નવરાત્રિમાં અમે તમને નાગરવેલના પાનનો એક જબરદસ્ત ઉપાય જણાવવાના છીએ કે જે તમે જરૂર કરજો એટલે કે જો તમે આવતી વખતે નાગરવેલના પાનને એક જગ્યા પર મૂકી દેસો તો તમારા ઘરમાં ભગવાન લક્ષ્મીનો વાસ થશે લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં ધનની વરસાદી થશે અને સુખ સમૃદ્ધિનો વાસ થશે જેના તમારા ઘરમાં પ્રગતિ શરૂ થશે અને જો તમારા ઘરમાં કોઈ પણ સમસ્યા હોય તો આ રીતે વ્યક્તિનું નસીબ ઉત્તમ બનવા લાગે છે આ ઉપાય એવી મનોકામનાઓ માટે શ્રદ્ધાશ્રમ અને સક્રિય રૂપે કામ કરે છે જેમ કે લગ્નમાં વિલંબ દૂર થાય છે તે જલ્દી સમાપ્ત થઈ જશે એટલે મિત્રો જો તમે આ ઉપાયને સારી રીતે સમજવા માંગો છો તો બીજું તમારે આ વિડીયોમાં સહેલે સુધી રહેવું પડશે કારણ કે જે લોકો વિડીયોમાંથી ભાગ્ય છે તેમને આ ઉપાયનો સાચો ફાયદો ન મળે તેથી જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખી નજરે જોઈ લો તો તમને એ દુર્લભ જાણકારી સ્ટ્રેટ મળશે જે બીજી જગ્યાએ પાણી નહીં મળી શકે તો જો તમે આવનારા ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાને પોતાના ઘરમાં બેસાડવા માંગતા હોય તો મિત્રો તમારે આ વિડીયોને આખો જોઈ લેવો જોઈએ તો આવો હવે જાણીએ કે તમારે આવનારી સૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર મૂકી દેવું જોઈએ જેથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે અને લક્ષ્મી માતાનો વાસ થાય તો મિત્રો આ ઉપાય વિશે આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ના કર્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન શોખતા જેથી વાસ્તુ ઉપરના વિડીયો તમને દરરોજ મળે અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો જેથી લક્ષ્મી માતાની કૃપા તમને મળી શકે તો સારું મિત્રો જાણીએ કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલના પાનને ક્યાં ક્યાં મૂકવું છે અને આ નાગરવેલના પાનનો ઉપાય કેવી રીતે કરવો એ વિશે જાણીએ મિત્રો નાગરવેલ લક્ષ્મી માતાને ખૂબ જ પસંદ છે એટલે છતાં જો તમે નાગરવેલના પાનનો કોઈ પણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બે હાથથી આશીર્વાદ આપી શકે છે આશા છે આજે અમે તમને નાગર પાનના કેટલાક ઉપાયો જણાવીશું ક્ષેત્ર નવરાત્રિમાં કોઈ પણ દિવસે તમે નાગર પાનનો ઉપાય જોઈ શકો છો હવે જોઈએ કે આ ઉપાય કોણે અને ક્યારે કરવો જોઈએ અને કરતી વખતે કયા પગલાંઓનું ધ્યાન રાખવું જોઈએ જો આ ઉપાય આપણા ઘરની માં કે બહેન એટલે કે ઘરની લક્ષ્મી છે જ્યારે ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે ત્યારે તે બહુ શુભ માનવામાં આવે છે સો ગણું ફળ આપણને મળતું હોય તો મિત્રો ઘરના પિતા અથવા બહેનને આ ઉપાય કરવો જોઈએ આ ઉપાય મિત્રો સવિત્ર નવરાત્રિના કોઈપણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં કરવો જોઈએ આપણે જાણીએ છીએ કે આ ઉપાય કેવી રીતે કરવો સવિત્રા નવરાત્રિના પણ દિવસે પ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઓછો ઉઠવાનું છે ઊઠીને પછી તમારે સ્નાન અને બીજા કરીએ કાર્યો કરવાના છે જો તમારા ઘરના આસપાસ કે તમારા ઘરમાં નાગરવેલ હોય તો એના બે પાન સ્વચ્છ પાણીથી ધોઈ લઈને મેળવવા જોઈએ તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ નાગરવેલના પાન તૂટેલા ન હોવા જોઈએ તમારે તાજા નાગરવેલના પાન લાવવાના છે તો પુસ્તકોમાં જોવું જ્યારે તમારા ઘરના મંદિરમાં હોવ ત્યારે સ્વચ્છ નાગરવેલના પાન લઈને બેસવું આ કરવા માટે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો જાણે રાખવો જરૂરી છે કારણ કે અમે આવનારી સૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાને ઉલ્લેખિત કરીને ઉપાય કરીએ છીએ એટલે એટલે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો હોવો જોઈએ મૂર્તિ હોવી જોઈએ એવી ચિંતા હોય તો મિત્રો લક્ષ્મી માતાના ફોટાની સામે આ બે નાગરવેલના પાન મૂકી દેવા જોઈએ પછી નાગરવેલના પાન ઉપર એક એક કંકુ મૂકવાનું છે ત્યારબાદ દોસ્તો આ સાથીઓ ઉપર એક સપ્તિ સોખા રાખવાના છે અને સાથે સાથે આ નાગરવેલના પાન ઉપર ત્રણ લવિંગ પણ રાખવાના છે બીજી બાજુ લક્ષ્મી માતાની પૂજા અર્ચના પૂરી વિધિના પ્રમાણે કર્યું છે અને એક શુદ્ધ ઘીનો દીવો જળવવાનો છે જો મિત્રો આ રીતે પૂજા નથી કરેલી પછી મિત્રો તમારે એક મહાલક્ષ્મી મંત્રીનો જાપ કરવાનો છે આ મંત્ર છે મહાલક્ષ્મી નમ મિત્રો તમે પૂરા વિધિ વિધાનથી આ ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતાની એવી કૃપા મળશે કે રાતોરાત તમારા ઘરમાં ધન આવવાના બધા પ્રકારના રસ્તા ખુલી જશે તો તમારી દીકરા કે દીકરીના લગ્નનો યોગ સોકસ બનશે જો માંગવા નહીં આવે તો પણ માંગવા આવી જશે અન્યથા જો વાત આગળ ના વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે કેટલાક લોકો એવા હોય છે જેમને પોતાનું મનપસંદ જીવન સાથે જ નથી મળતા તો તેઓ ઉપાય જ મળી શકે છે અને જો કોઈને માગવું નહીં આવતું હોય તો પણ માગવું તો આવી જશે તમે આવનારી છૈત નવરાત્રિને પણ દિવસે આ નાગ પાનનો ઉપાય અવશ્ય કરો તો તમારા લગ્ન જલ્દી નક્કી થઈ જશે જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો એ પણ દૂર થઈ જશે એટલે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરો જેથી જલ્દી પરિણામ મળે તમારા ઘરમાં સક્કા લક્ષ્મી મોટાનો વાસ થાય છે અને સુખ સમૃદ્ધિ આવી શક્યો છે મિત્રો જે લોકો પણ મોટી બીમારી કે મોટી સમસ્યાઓથી પીડાતા હોય તેમને આવનારી સૈત્ર નવરાત્રિમાં આ નાગરના પાનનો ઉપાય કરવો જરૂરી છે આ કારણે તેમના નસીબમાં પણ સમક જોવા મળે છે અને જો તમે આ ઉપાય સૈત્ર નવરાત્રિમાં કરી લેશો તો તમારા ઘરે માંગલિક કાર્યો અટકી ગયા હોય ત્યારે એ કાર્યો પણ શરૂ થઈ જશે એટલે કે મિત્રો જો તમારા ઘરમાં કોઈ સભ્ય હોય દીકરા કે દીકરી આવી હોય જોઈએ કે જેના માટે માંગુ ના આવતું હોય તો મિત્રો તમારે આવનારી સૈત નવરાત્રીમાં આ નાગરવેલના બે પાનનો ઉપાય કરવો જોઈએ આ ઉપાયથી તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થઈ શકે છે મિત્રો અમુક લોકો એવા હોય છે કે જેમણે ઉપાય કર્યો છે પરંતુ પૂરી શ્રદ્ધા સાથે નહીં કરે એટલે તેમને તે ઉપાયનું ફળ મળતું નથી આ વાતમાં એ લોકો વિચારે છે કે તેમને કોઈ લાભ થતો નથી તો મિત્રો જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો માતાજી સૌ પ્રથમ શ્રદ્ધા રાખીને કરો માતાજીના આશીર્વાદથી તમારા ઘરમાં જે કાંઈ સમસ્યા હશે તે બધા સમાધાન થઈ શકે છે ગ્રહ દોષ કુંડળીના દોષ કે જે વાસ્તુ દોષ હોય તો તે બધું સમાપ્ત થઈ જાય છે અને તમારા લગ્નની સંભાવનાઓ વધે છે તમે આ નાનો ઉપાય પણ કરી શકો છો જો તમને આ વિડીયો આમ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી અમે દિન પ્રતિદિન નવો વિડીયો લાવતા રહી શકીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો અને સાથે સાથે વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો સત્ય ઘટના આધારિત વિડીયો અને જૂના જૂના ઇતિહાસને લગતા વિડીયો જોવા માટે અમારી સેનલ નાટક મંડળને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો જોવા બદલ આપનો આભાર આપનો દિવસ શુભ રહે રાધે રાધે